નમસ્કાર, India Voice Gujaratiમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કિંજલ. ગૃહ રાજ્યમંત્રીએ નિવેદન આપ્યું હતું કે રામનવમીની ઉજવણી ઉપર ગુજરાત પોલીસની ચાંપતી નજર રહેશે. રામનવમી અનુસંધાને સંવેદનશીલ વિસ્તારોમાં જોર્ડન રોડ તેમજ દરિયાપુર, શાહપુરમાં ખાસ સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ હતી. ગૃહ રાજ્યમંત્રી દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું હતું. રામનવમી નિમિત્તે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તેમજ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા પણ કાયદો અને વ્યવસ્થાને લઈને શહેરના તમામ પીઆઈની મિટિંગ યોજી હતી અને શહેરમાં રામનવમી સંદર્ભે કઈ રીતે કાયદો વ્યવસ્થા તેમજ ટ્રાફિક વ્યવસ્થા જાળવવામાં આવે તે અંગેની સમીક્ષા કરવામાં આવી હતી. આ તમામ સમીક્ષા ઉપર રાજ્ય ગૃહમંત્રીની ચાંપતી નજર હતી. તેમના દ્વારા તમામ પ્રકારની સમીક્ષાઓ કરવામાં આવી હતી, જ્યારે 15 દિવસ પહેલાં પણ તે ઉપલબ્ધ હતી. પોલીસ વિભાગ સુરક્ષા વિભાગને લઈને સંપૂર્ણ સજ્જ હોવાની શહેર પોલીસ કમિશનર દ્વારા ખાતરી પણ તેમને આપવામાં આવી હતી. અમદાવાદ શહેરના સંવેદનશીલ વિસ્તારમાંથી રામનવમીની સૌથી મોટી શોભાયાત્રા નીકળવાની હતી, જેના અંદાજે 20,000થી વધુ લોકો હોવાનો અંદાજ હતો. તેના કારણે સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત કરવામાં આવી હતી.
રામનવમીની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. આજે રાજ્યભરમાં ચારેય દિશાએ મહાનગરોથી લઈને નાના નાના ગામડાઓ સુધી ખૂબ મોટી સંખ્યાઓમાં રથયાત્રાઓ નીકળી રહી છે. ગુજરાત પોલીસ આ તમામ રથયાત્રાઓના આયોજન માટે છેલ્લા અનેક દિવસોથી રાત દિવસ એક કરીને સૌ રામ ભક્તો રામજીની પૂજા અર્ચના અને આસ્થાની જોડે જોડે આ અદ્ભુત રથયાત્રાઓનું આયોજન થઈ શકે તે માટે ગુજરાત પોલીસે 552 જેટલી મોટી રથયાત્રાઓની સંપૂર્ણ વ્યવસ્થાઓ જોડે આ રથયાત્રાઓ હમણાં રાજ્યભરમાં ચાલી રહી છે. આજે ગુજરાત પોલીસ ભવન ખાતે ખાસ ડીજીપી અને બીજા સિનિયર અધિકારીઓ સાથે આ યાત્રાઓના નિરીક્ષણ માટે છેલ્લા અનેક કલાકોથી સૌ અધિકારીઓ અહીંયા છે અને મને વિશ્વાસ છે કે ખૂબ સારી રીતે આ રથયાત્રાઓ બધા જ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી આ યાત્રાઓ નીકાળી રહ્યા છે અને સૌની આસ્થા, સૌ લોકો પૂજા અર્ચના સારી રીતે કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરેલી છે.